જય શ્રી રામ, જય હનુમાન. સંકટ મોચન હનુમાન દાદાના મંદિરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, આ છે મારા હનુમાન દાદાનું ધામ, એટલે કે ધંબેલી ધામ. શું તમને પરમ શાંતિનો અનુભવ કરવો છે? શું તમારે તમામ દુઃખોમાંથી મુક્ત થવું છે? તો એકવાર ચોક્કસથી પધારજો આ મંદિરે, કારણ કે અહીંયા તમારા તમામ દુઃખોનો અંત આવી જશે. અને અંત ના આવે તો મને આવીને કહેજો, કારણ કે આ મંદિર જ બહુ ચમત્કારી ગણવામાં આવે છે. મને ખુદ દાદાના ચમત્કારના ઘણા પરચા મળ્યા છે. જેટલા બી લોકો અહીં દર્શન કરવા આવે છે એ બધાને ચમત્કારના પરચા મળ્યા છે. તો ગાઈઝ, તમને થોડું ઘણું જણાવી દઉં આ મંદિર વિશે, કે આ પવિત્ર ચમત્કારિક મંદિર વિશે. આપણા સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાથી વીસ કિલોમીટરના અંતરે સમલાપુર અને બાદરપુરાના ખેતરોની વચ્ચે આવેલું આ મંદિર છે. આજુબાજુ કોઈ ઘર નથી, ખેતરો જ છે. અને આ મંદિર વિશે કહેવાય છે કે આ દાદાની મૂર્તિ, આ પ્રતિમા ઘણા વર્ષો પહેલા જમીનની અંદરથી પ્રગટ થઈ હતી અને આ જગ્યાએ મારા હનુમાન દાદાનું મંદિરની સ્થાપના કરવામાં આવી છે. અને અહીંયા સર્વ લોકોની, બધા લોકોની મનોકામના પૂર્ણ થાય છે. દર્શન કરવા આવ્યા હતા, ટોમેટો ખાવા? દર્શન કરવા આવ્યા, ટોમેટો ખાવા?
ટમેટો ખા.
બોલો જય બજરંગ બલી.
જય બજરંગબલી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય હનુમાન.